નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવરાત્રીમાં મહિલા સુરક્ષાને લઈ full proof action plan. Party પ્લોટના parking આસપાસના ડાર્ક સ્પોટ પર લાઇટો, રસ્તામાં આવતી દુકાનો, રેસ્ટોરન્ટ પર સીસીટીવી ફરજિયાત. રાજ્યમાં 48 કલાક છૂટાછવાયા વરસાદની શક્યતા. અમદાવાદીઓને 34થી 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સહન કરવું પડશે. 17 ટ્રેન ઉધનાથી ઉપડશે અને ત્યાં જ ટર્મિનેટ થશે. સુરત રેલવે સ્ટેશન પર 4 નંબરનું પ્લેટફોર્મ 30 સપ્ટેમ્બર સુધી બંધ. સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો. બારડોલી પંથકમાં વરસાદી માહોલ, વાતાવરણમાં પ્રસરી ઠંડક. ઊંઝા એસટી બસ ડેપોને મેળો ફળ્યો. એસટીમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન 9674 મુસાફરોએ મુસાફરી કરી. નવરાત્રીને ધ્યાને રાખી પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ખેલૈયાઓની સુરક્ષા માટે ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. આ ઉપરાંત મહિલાઓની છેડતીની ઘટનાઓ ન બને તે માટે પોલીસની she team સુરક્ષા માટે હાજર રહેશે. રોમિયોગીરી કરતા યુવાનો પર કડક કાર્યવાહી કરાશે. અકસ્માત વળતરના એક કેસમાં હાઈકોર્ટે ટ્રાફિકની સમસ્યાઓ, આરટીઓમાં પડતી હાલાકી, નિયમોના પાલન સુધી સુનાવણીનું વિસ્તરણ કર્યું હતું. વાહન બાબતે પોલીસ અને આરટીઓ દ્વારા ફ્યુચર પ્લાન મુકાયો હતો. 18 સપ્ટેમ્બરે યોજાયેલી સુનાવણીમાં સરકારી વકીલે હાઈકોર્ટમાં જણાવ્યું હતું કે ટોલ ટેક્સ પર જેવી રીતે ફાસ્ટેગથી રોડ ટેક્સ કપાઈ જાય છે, એવી રીતે ગાડીઓના નંબર સ્કેન થશે અને જો તેમની પાસે થર્ડ પાર્ટી વીમો, પીયુસી વગેરે મંજૂરીઓ કે દસ્તાવેજો નહીં હોય તો તેમનો મેમો આવશે. તેમજ જેનો દંડ નહીં ભરે ત્યાં સુધી આરટીઓની વેબસાઇટ પર ઓનલાઈન સુવિધાનો તેને લાભ નહીં મળે.
આજે સવાર પડતાની સાથે જ ફરી એકવાર જાહેર કરવામાં આવ્યો પેટ્રોલ ડીઝલનો નવો ભાવ. દરેક શહેરોમાં અલગ અલગ ભાવ સામે આવ્યા છે. જાણો તમારા શહેરમાં ભાવ ઘટ્યો કે વધ્યો? 20 સપ્ટેમ્બરે પણ પેટ્રોલ અને ડીઝલની કિંમતો એવી જ છે અને અહીં કોઈ ફેરફાર નથી થયો. જો કે થોડા મહિના પહેલા પેટ્રોલ અને ડીઝલના મોરચે સામાન્ય લોકોને રાહત આપવામાં આવી હતી, પરંતુ ત્યાર પછી તેમાં કોઈ સુધારો નથી કરવામાં આવ્યો. પરેશ ગોસ્વામીએ કહ્યું કે બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 24 સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. 4થી 5 દિવસ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા 19થી 22 સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. 26 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે. 51 શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ ગુજરાતના અંબાજી ખાતે આવેલી છે. દર વર્ષે અંબાજી ખાતે ભાદરવી પૂનમે મહામેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ મહામેળામાં અંદાજે 32.54 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો, જ્યારે અંદાજે 61,000થી વધુ ભક્તોએ ઉડન ખટોલાના માધ્યમથી ગબ્બરે જ્યોતના દર્શન પણ કર્યા હતા. આ ઉપરાંત આ વર્ષે મેળામાં જગતજનની મા અંબેના ચરણોમાં અંદાજે રૂપિયા 2.66 કરોડથી વધુની રોકડ અને 500 ગ્રામથી વધુના સોનાનું દાન પણ માઈ ભક્તોએ કર્યું છે. વાત પ્રધાનમંત્રી મોદીના ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનની થઈ રહી છે. હાલમાં તેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. બુલેટ ટ્રેન ગુજરાતના વડોદરા શહેરમાંથી પણ પસાર થવાની છે, ત્યારે બુલેટ ટ્રેનના રૂટનું તેમજ વડોદરામાં હાલ બુલેટ ટ્રેન સ્ટેશનના ફાઉન્ડેશનનું કામ પૂર્ણ થયું છે અને આવતા વર્ષના અંત સુધીમાં બુલેટ ટ્રેન સ્ટેશન તૈયાર થઈ જશે. સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. બપોર બાદ બારડોલી પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટા બાદ કાળા દિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ચોમાસા દરમિયાન સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. સુરત રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, ત્યારે જૂન મહિનાથી પ્લેટફોર્મ નંબર 4 પ્રવાસીઓની અવરજવર માટે બંધ છે. હવે આ પ્લેટફોર્મ 30 સપ્ટેમ્બર સુધી બંધ રહેશે. પ્લેટફોર્મ નંબર 4 પરથી ઉપડતી અને જતી 17 ટ્રેન ઉધનાથી ઉપડશે અને ત્યાં જ ટર્મિનેટ થશે. હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં છૂટાછવાયા હળવા વરસાદની ઝાપટા વરસી શકે છે, પરંતુ તેમની તીવ્રતા ખૂબ જ સામાન્ય રહેશે, એટલે કે માત્ર થોડા સમય માટે હળવું વરસાદી ઝાપટું વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર આવતા પવનોની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફની છે.
બીજી તરફ નજર કરીએ તો દુનિયાભરમાં પ્રખ્યાત એવા ગુજરાતના ગરબા એટલે કે નવરાત્રીની આડે ફક્ત ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને ધ્યાને રાખીને ખાસ સુરક્ષા બંદોબસ્ત માટે ફૂલ પ્રૂફ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈપણ મહિલાની સુરક્ષાનો ભંગ ન થાય અને રોમિયોગીરી કરતા નબીરાઓ કોઈ યુવતી કે મહિલાની છેડતી ન કરી શકે. બીજી તરફ વાત કરીએ તો ઊંઝા એસટી બસ ડેપો દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મહામેળાને લઈ 5 દિવસીય 38 બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું, જે ભાદરવી પૂનમનો મેળો ઊંઝા એસટી ડેપોને ફળ્યો છે, જેમાં રૂપિયા 8.57 લાખની આવક થવા પામે છે. ઊંઝા એસટી ડેપો દ્વારા અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં 38 બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું. નાના બાળકો માટે અડધી ટિકિટની સુવિધા મેટ્રો રેલમાં રાખવામાં આવી નથી, પરંતુ જે બાળકની ઊંચાઈ 3 ફૂટથી નીચી છે તેવા બાળકોને મેટ્રો રેલમાં મફત મુસાફરી કરવાનો લાભ મળશે, જ્યારે 3 ફૂટથી વધુ ઊંચાઈવાળા બાળકની ટિકિટ લેવાનો નિયમ છે. જોકે મેટ્રો રેલમાં બેસવા આવેલા નગરજનો ટિકિટ બારી પાસે બાળકોની અડધી ટિકિટની માંગણી કરતા જોવા મળ્યા હતા. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.